બે શબ્દો બોલી નાખો.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર માયાભાઈ આહિરના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તેમના ઘરે લગ્ન પ્રસંગ હતો, ત્યાર પછી તેઓ બીમાર પડ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા માયાભાઈ આહિરને. ત્યારે જ ચર્ચાનો વિષય બની ગયો હતો કે માયાભાઈ આહિરને અચાનક શું થઈ ગયું છે મિત્રો. તો માયાભાઈ આહિરે વિડીયોની અંદર તમને જણાવી દીધું, નોર્મલ બીમાર પડ્યા હતા અને તેઓ કહી રહ્યા હતા વિડીયોના માધ્યમથી કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, અત્યારે મારી તબિયત સારી છે. તો ઘણા બધા કલાકારો તેમની ખબર જોવા માટે પણ તેઓ જઈ રહ્યા છે. હોસ્પિટલમાં ઘણા કલાકારો ગયા હતા, ઘરે પણ લોકો આવી રહ્યા છે. તો અત્યારે mayabhai ahir એકદમ સાજા છે મિત્રો. અને માયાભાઈ આહિરનું એવું કહેવું છે કે જીવનની અંદર પહેલીવાર અત્યારે જે હું બીમાર પડ્યો છું એ જીવનની પહેલી પહેલી વાર બીમાર પડ્યો છું, આવું પણ વિડીયોના માધ્યમથી કહી રહ્યા હતા mayabhai ahir. તો મિત્રો, ખરેખર mayabhai ahir બીમાર પડ્યા છે તો જલ્દી સાજા થઈ જાય. તો વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમે શું કહેવા માગો છો mayabhai ahir માટે અને તેમના પરિવાર માટે, જે કહેવા માગતા હોય બે શબ્દ mayabhai ahir માટે તમે લખી શકો છો, કારણ કે આખા ગુજરાતનું નહીં પણ આખા દેશનું ગૌરવ કહેવાય છે mayabhai ahir. તો મિત્રો, ખરેખર એક સારા વ્યક્તિ છે, તો એમના માટે વિડીયોને લાઇક થઈ જાય, શેર થઈ જાય, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી અત્યારે હું ધર્મેન્દ્ર વાઘેલા રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.